આ મારું બેટું આ ટ્રેક્ટર વાળા શેરડ્યું કેવું જો કે આમ તો શેરડ્યું તો સારું છે, જોજે આ ચેવડા ચેવડા ઈટાળા કાઢ્યા. એટલે આવડા તો સારા ઈટાળા કાઢ્યા. અલા એમ કરું હવે, પેલા ખેતરમાં રાયડું વાવી દઉં અને આમાં હવે રસકો વાવી દઉં, રસકો ચમ કે ભેંસ ખાવા છે સાર ના હિસાબ. અરે મારે બેટું એક તો જોજો આ કેટલા સાડા હોય ને હોય ને હોય. કાલ તો ભાજ્યાને બોલાય ને વાડ કરાવી દઉં, બધું હરખું કરાવી દઉં.
લેડીઓ હાથમાં ના આવી ગયો.
ઓય વાડ કરાવી દઉં બધે, આટલે સોફ્ટવેર વાડ કરાવી દેવી છે હવે.
લે લેડીઓ હાથમાં.
આ છોકરો ઓય શું કરો રે?
હવે કાકા, કાકા કંટાળો આવે, ગોમમાં જવું છે.
રમા હવે.
લે ઓય શું કરો રે? ઘરે જ વાગી
ના, ઘરે નહીં.
ગોમમાં અમે ફરીને જાહા ઘરે.
તમ ગોમમાં ગોમમાં
હવે આવે છે.
કંટાળો આવે, ફરવા જક ને તોય જવા નહીં દેતા.
એટલે કોઈ ગોમમાં નહીં જાવ. હારું તો જાય અને વાત કહું, અને જઈને પાછા આવજો.
રવિવારના દાડે ઘરે કોમ કરાવે છે.
તમને ખબર છે, હા હા, બધા ગોમમાં જોયું તમે ગુંડા ફરે.
ઓવે.
અને વાત કોણ આપણે રોડ ઉપર હેરતા જ નહીં. જો તળાવ રહ્યો ને ત્યાંથી જતા રહેજો સોના. કોઈ એમ કે કે ચોકલેટ આલું કે આ બધું કોક આલું, થોડી ઉડવાનું હો, ઊભું જ નહીં રહેવાનું. ત્યાંથી હું તમને કહી દઉં. અને કોઈ બી આપણે એમાં હોય ને તો ધોકા મારવાના તમે ત્યારે કોઈ બી હોય તો જાતા નહીં. નહીં તો ભાગ્યને ફોન કરો, બાઈક લેવા આવશે હો.
કાકા, અમે 3 વાગ્યે તમારા હાથે ચા લઈને આવશે.
સારું, હું તો ભાગ્યને ફોન કરીશ, હું લેવા આવશે, નકર ભાગ્યની હાથે આવતા રહીશું. હા, રોડ હું એની ઘણા ખેતરમાં આવે પાણી બોતતો છું.
કાકા છૂટ આલી છે, ગોમમાં જઈ આપણે ઓમે કોમ નહીં, ગોમમાં રખડશે.
અમે કોમ તો કશું કરવાનું જ નહીં. હવે જે કોમ હતું એ કરી દે.
ચાલ તો કોમ શું કરે રાઈ, આખો દાડ ભણવા જાય સાહેબ એક તો કંટાળે, પછી તો રખડવા ગોમમાં જાવું જ પડે ને.
કાલ કાલ તો કાકાને કહું શેડ્યુલ ભજન પાસે પેલી મકા કરે દે.
હવે હેડો, હવે આપણા ગોમમાં થતા. ભયા આપણે જ લેવા આયા હતા, દુકાન તો બંધ છે.
તો હવે શું કરશે?
હેડો પેલા અકન રંબો આપણે સોઈલે.
સારું, હેડો.
ભયા તાર હવે રંબો, ગલ્લો તો બંધ છે.
રમવાનું જ છે ને આમ.
તાર શું કરો? કોઈ સોયલો ભયા હારો ને ઠંડો આવે એવો.
હા, હેડો આપણે પથ્થરથી લગતી રમો. હેડો હેડો, આઠ બે ઉઠો પેલા.
આર્યો ને.
આ મસ્ત પથ્થર નાનો એટલે બીજો લઉં. મસ્ત છે પથ્થર. આજો આજો હતો ને લાયરી. આ મુયો પડે.
ભયા તાર લગતી મને આલવી પડશે હો, અંત્યા નહીં ચાલે.
સારું, પણ મારી પાસે લગતી ના એટલે હું આવીને આવી આલ દીધું કાલ.
સારું.
આ.
જાજે સુલે રાતે કીધું કે.
હવે આપણે રમવો હોય
શું રમવું?
ના થોડા લાવો ગરમ.
હવે આપણે ઉપાડી તો લીધા છે હોય ને. હવે હડો, હવે આપણે અડ્ડે જવાનું છે. તમારે ઉપાડી નહીં ગયા શું? હા, ઓવે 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 ઓવે.
મને લાગે આ બંદૂકનો ઉપયોગ તારાથી શરૂ કરવો પડશે.
જમ.
મેં તને કેટલી વાર કીધું તાર મને બાપુ કઈ બોલાવવાનું.
એ સરદાર હમ હે તુમ નહીં હો. ચલો, હડો લે, હડો હડો, જલ્દી જલ્દી, હા જલ્દી. અહીંયા નહીં હોય, બિહાર દો હોય, અહીંયા નહીં બિહાર, બિહાર દે. આપણે આમ તો બે કિડનેપ કર્યા છે.
તારા હાથમાં ના શું ભલે.
આપણે બે કિડનેપ કર્યા છે હાલ તો, હજુ આપણે ઘણા કરવાના છે. આ તો સારું કોઈ ભાળી નહીં ગયું આપણને.
પેલા આ બી એને શું કરશે?
હવે એનું કરશે એ તો આપણે ઓને ડોક્ટર જોડે લઈ જવાના છે.
શું ડોક્ટર જોડે મારવું છે?
તો
ડોક્ટર તો આવા સરકારી હોય કઈ દેવાળા
એટલે વેસી મારશે.
સીધા સીધા નથી મારા.
હવે કેટલા આવશે ઓના? ઓના કેટલા આવશે?
અને થોડો ઘણા 2-3 લાખ તો આવશે. 2 લાખ ને 5 લાખ રૂપિયા જેવું આવી જાય.
હા, 5 લાખ આવશે. આપણે 2.5-2.5 લાખ તો આવી જ જાય.
પેલી તો આ બંદૂક હશે જ હો.
હજુ હવે આપણે બીજાને ઉપાડવાનું ખબર છે ને, આપણે બેને તો કઈ ના છે,
હા, પણ આ બે હવે કોઈ ખબર ના પડે તો સારું.
નહીં પડે. હવે
આ તો બે ફોન કરી.
હવે એના બાપાને ખબર ના પડે, ખરી વાત છે.
આ તો હજી ઓછો પટપટ આવે.
લે, આ છોકરો શીખર ચાર જ ગયો, વહેલા ના ગયા, હજુ આયા જ નહીં. લાજે ઓટો મારી આવ. એ તો માથું દુખારું મને તો આ દવાઈ. ઘરે જઈને ચા પી આવ ને છોકરા ના પેલા છોકરાને ગોતતા આવું. અરે ખોસી થઈ ગઈ, કાલ તો દવાખાને જવું પડશે. આ શિયાળાનો બોરો ખાઈ ખાઈને તો ખોસી થઈ ગઈ મને તો. ના ના, જઈ આવું. એટલે આ મારા બેટા, મને એવું લાગે હે, હું એટલે હરખું કરતા છોકરાઓ કોક બોલતા જ તો લાગે એવું હોય તો કોઈ ચોક હસી લાય ને હમણાં હસી તો જઈ આવું. છોકરા તો લે માનતા જ નહીં કે વાતમાં રખડ રખડ કરે આખો દાડી. આજે શનિવાર હતો, ભણવાય નહીં ગયો હોય, વેળાને ગયા જ નહીં, આખો દાડી રખડે. અલ્યા, ગોમમાં જઈને આવ્યો તોય છોકરા નહીં લાગી રહ્યો. હમણાં તો જોઉં. અલ્યા, હવે વાત કું પેલા હું અમુક ગાવરું લે ને પૂછું ના કે ના એના હું શું ભણાય હારું કોઈ ના પેલા ખબર ગોમમાં નહીં એમ પૂછું લાય ને હવે તું છોકરાને ભાડે તા ના કે બોલ ગૌરવભાઈ ગોતવા જા. આકાશભાઈ છોકરાને ભાડે તા
હા, ગમે આવે તો તાર કોક ઉપાડીને જાતું હતું એનું અમને.
કી મગા?
ગોમ અમે જાતું હતું.
હા તો હડો ના, દવાખાના હોય તો જોતા આવો આપણે. હડો. હા તો હવે ના એ દવાખાના જગ્યા હારી છે ને હોય તો એટલે. આ જો હે નહીં. બરોબર બરોબર, ઓય તો હે નહીં પેલી મગા. હડો હડો, જોતા આવો આ મકા બોડી રહી મકા. એમ કરો તમે ઓમ ને તો પેલી મકા દઉં છોડી નાખે તું.
જુઓ.
હડો તાર. ઉભા રહો, ઉભા રહો, હું ગોમમાં ફોન કરી દઉં. હલો, લે ઉભા રહો, મારે બધા અહીંયા તકલીફ. હલો, અમાર બે છોકરા આયા ગોમમાં. હા તો આવે તો કહેજો, ઘરે ઘર મકા મિલજો. હા, રોડો. કોઈ નહીં હોય, કોઈ ના. અરે હંતી નહીં ને મારી બીકમાં હંતી હંતી એ રે ચોક પા નક્કી નહીં હોય ને તો.
ચાલો હમણાં. પકડો પકડો.
જો હું.
અલા યાર, થોડી દે આ તો. લે, આ તો થોડી ઉડ્યા બે જણા.
જો કોક થઈ ગયું.
એ શું થયું લે? લા યાર, ધોતી મારો અટકી ગઈ.
અલે આ શું જો જો.
લે યાર, જો શું થયું, જો હો.
લે કાકા, શું થયું તું અમન?
હા. લે, શું થયું તું? શું તમને ખબર? મને તો ખબર છે.
મન તો ખબર નહીં, શું નાઈ દીધા કોણ આ?
અમને તો ખબર જ નહીં.
અલા યાર, બે જણા કોક હતા.
તમે કાકા આવો હક શું?
અલા, બે જણા કોક હતા, હમણાં ધોળ્યા.
લે આ કાકા, તમે શું આવું કરો?
અરે શું યાર, આવું આવું કરો યાર, કોઈ તમને થયું ના હે?
ના.
ના.
ફોન શું ચોથી હડો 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 ઘરે. હડો ઘરે.
સારું સારું કાકાની.